Sahara Education and Welfare Trust Majadar આયોજિત આ નાનકડા પ્રોગ્રામમાં ઉપસ્થિત આદરણીય મૌલાના હજરત સાહેબ, ગામના વડીલો અને યુવાનો, સૌપ્રથમ તો એક વાત હું ચોક્કસ કહીશ જે મારે પછી કહેવાય છે, પહેલાં જ કહેવું છું કે સારી વાત તો સારી વાત છે, કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ મજહબની હોય. જે એનાઉન્સ કરતા હતા ભાઈનું નામ મને ખબર નથી, પણ એટલી જ સારી વાતો. અને ભલે ઉર્દુમાં બોલ્યા છે, અરબીમાં પણ બોલ્યા છે, પણ ધ્યાનથી જે સાંભળવામાં આવ્યું છે એ વેરી ઇફેક્ટિવ. એટલે હું મૌલાના સાહેબનો એ બાબતમાં મેં જે સાંભળ્યું સમજો, કેટલીક વાતો આજ સુધી સાંભળવામાં નથી આવી કે સમજવામાં ના આવે, એટલે પ્રથમ તો હું એમનો આભાર માની અને બીજી વાત શરૂ કરું છું. સહારા એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટ એ શિક્ષણ અને કલ્યાણની વાતો લઈને આપણા ગામમાં ટ્રસ્ટની શરૂઆત થઈ છે. આ ટ્રસ્ટની જે પ્રવૃત્તિઓ છે એ માનવતાના બેઝ ઉપર છે. મને એની સ્થાપનાથી ત્યારથી ખબર છે, એના જે હોદ્દેદારો છે એમની જે ભાવનાઓ છે એ પણ ખબર છે. એટલે ઘણી વાતો નથી કરવી, પણ એક વાત તો હું ચોક્કસ કહીશ કે આ ટ્રસ્ટનું બેઝ માનવતા છે, મજહબ એ બીજા નંબરે છે. મૌલાના સાહેબે વાત કરી દીધી કે માનવતા એ જ ધર્મ છે. કોઈ પણ ધર્મના અંદર જે બીજી હાલ જે રાજકારણ ખેલાઈ રહ્યું છે એ કોઈ ધર્મમાં નથી અને હોવું પણ ન જોઈએ. સુરેશભાઈ પટેલે સરસ વાત કરી કે દરેક ધર્મ સારા રસ્તાઓ શીખવે છે, પણ બગાડ આપણામાંથી પેદા કરીએ છીએ. તો હું આપ સર્વેને વિનંતી કરું છું કે આટલું મોટું ગામ છે અને બીજા નંબરનું ગામ છે તાલુકામાં, પણ આપણા ગામની જે એકતા છે, આપણા ગામના મુસ્લિમ ભાઈઓની બહુમતી છે, તેમ છતાં એમની મહત્તમ જે ભાવનાઓ છે એ ખૂબ ઊંચી છે. હું તો શરૂઆતથી જોઉં છું, અભ્યાસ કરતો ત્યારથી અને આજ સુધીની. એટલે હું પરવરદિગારને, પ્રભુને પ્રાર્થના કરું કે સૌપ્રથમ તો આપણા ગામની એકતા જળવાઈ રહે. પોલિટિક્સ એ એની જગ્યાએ છે, જેને પોલિટિક્સ રમવું એ ભલે, પણ પોલિટિક્સની વાતો આપણા ગામમાં ન લાવે, ચાહે ગમે તે પક્ષ હોય અને ગમે તે ધર્મનો વ્યક્તિ હોય, પણ આપણા ગામની એકતા જળવાઈ રહે એવી મારી વિનંતી છે. અહીંયા આપણું ગામ એ મુસ્લિમ ભાઈઓ સિવાય ઓબીસી, દરબારો, એસસી તમામ પ્રકારના ભાઈઓ આ ગામમાં વસે છે અને આપણી એકતા છે ને એ તો જેની કોઈ હદ નથી, એટલી સુગંધ પ્રસરાવે છે.
અહીંયા હમણાં જ જે મુસ્લિમ ભાઈઓએ જે દરબાર સમાજના જે લગ્ન વખતે જે એકતા બતાવી છે, જે ભાવના બતાવી છે અને અંદરના જે વિચારો વ્યક્ત કર્યા છે, એ ખરેખર આપણા ગામ માટે એક શુભ નિશાની છે. ઉપરવાળાની આપણા ઉપર મહેરબાની છે. આજુબાજુ કેટલાય ગામડાઓમાં પાણી નથી, કેટલાય ગામડામાં પીવાનું પાણી નથી. અહીંયા આપણા ઉપરવાળાની કોઈ દયા છે મૌલાના સાહેબ કે અમારે પાણી ખૂટતું નથી. અને હજુ સુધી અમે 500 અહીંયા દલિત, 500 કરતા દલિતના ઘર વધારે છે, પણ એટ્રોસિટી છે અમને ખબર નથી. અહીંયા જેમ સુરેશભાઈએ વાત કરી એમ કોઈ એફઆઈઆર ફાટતી નથી. નાનકડા ગામ હોય તો પણ એફઆઈઆર. એટલે આ ગામની એકતા છે. હું પ્રભુને, અલ્લાહ તાલાને, પરવરદિગારને પ્રાર્થના કરું કે અમારા ગામની એકતા જળવાઈ રહે. અને જે આ સહારા એજ્યુકેશન ટ્રસ્ટ છે અને જે આ મોબાઈલ વાન શરૂ કરી છે, એ જેના મગજમાં આ વિચાર આવ્યો છે એમનો હું વ્યક્તિગત ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે એમને જે શરૂઆત કરી છે એ કોઈ એક સમાજ માટે નથી કરી, કોઈ એક ધર્મના વ્યક્તિઓ માટે નથી કરી, આખા ગામ માટે કરી છે. એટલે આપણે સૌથી પહેલા તો એમનો આભાર માનીએ કે ગામમાં એક સારી શુભ શરૂઆત કરી છે, એક પવિત્ર શરૂઆત કરી છે. પવિત્ર શબ્દ હું એટલા માટે વાપરું છું કે એની સાથે સેવાની ભાવના જોડાયેલી છે. અહીંયા ધારો કે દલિત ભાઈઓ ખૂબ છે, 2-5% ક્યાંક થોડા સુખી છે, બાકી તો જરૂરિયાતમંદ છે. અને આ જરૂરિયાતમંદ વ્યક્તિઓને આવી વાન ઉપયોગી થશે ત્યારે એના સફળતાના સોપાન આપણને દેખાશે. તો ફરીથી આપણા ગામમાં આવી જે સેવાની ભાવનાથી આ જે ટ્રસ્ટને આજે ઇમરજન્સી વાનની જે શરૂઆત કરી છે એમનો આભાર માનું છું. ફરીથી હું મૌલાના સાહેબને ફરી સાંભળવાની ક્યાંક આશા રાખું છું. ખૂબ જાણવા મળ્યું છે, મારે ન કહેવાય તેમ છતાંય કહું છું કે મેં અમારા હિન્દુ ધર્મના ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે. મોલ સાહેબ, આપણા ડોક્ટર મોલ સાહેબની પાસે ઘણી બધી કિતાબો વાંચી છે. કુરાન શરીફના તર્જુમાની ક્યાંક ક્યાંક વાતો સાંભળી છે. જૈન સમાજના જે સૃષ્ટિઓ છે મોલ સાહેબ, એમના જે અનુયાયીઓ છે એમને પણ સાંભળ્યા છે. ત્રિપિટક પણ વાંચ્યું છે, બાઇબલ 2 વખત વાંચ્યું છે. પણ કેટલીક બાબતો ઇસ્લામમાં એટલી બધી સારી પણ છે કે જે સારું લગાડવા નથી કહેતો, પણ જે અંદરની કુરાન શરીફની જે વાતો છે એ જો ઘણા બધા મુસ્લિમ ભાઈઓ અનુસરણ તો બાકીની પ્રજા પણ સુખી થાય. મારું આવું માનવું છે. હું દ્રઢપણે માનું છું કે ઘણી બધી સારી બાબતો ઇસ્લામ ધર્મના અંદર છે.
અને જો એ ઇસ્લામ ધર્મના જે અનુયાયીઓ છે એ કુરાન શરીફના અનુસરે તો એની અસર બીજા ધર્મના લોકો પર થાય થાય થાય. આવું મારું વ્યક્તિગત માનવું છે. એટલે આપણે બધાને સાંભળીએ, બધાની વાતો સમજીએ. હિન્દુ ધર્મના પણ ઘણી બધી બાબતો સારી જ છે, પણ તકલીફ શું છે કે આવી રીતે બધાને એકત્રિત કરી અને પોતપોતાના ધર્મની સારી વાતો રજૂઆત કરતા નથી. આ પણ એક પડકાર છે અન્ય ધર્મના અનુયાયીઓને, એના આગેવાનોને, જે ખરેખર કરવી જોઈએ. તો હિન્દુ ધર્મની સારી વાતો શું છે, જૈન ધર્મની સારી વાતો શું છે, બૌદ્ધમાં સારી વાતો શું છે, ઇસ્લામની સારી વાતો, સોરી, બાઇબલની સારી વાતો શું છે, ખ્રિસ્તીની, બધા જ ધર્મો છે એ માધ્યમ છે. મુંબઈ જવું છે તો કોઈ ટ્રેનમાં જાય છે, કોઈ ફોર વ્હીલમાં જાય છે, કોઈ પ્લેનમાં જાય છે, કોઈ લક્ઝરી બસમાં જાય છે. એમ ધર્મ એક માધ્યમ છે, એક વાહન છે. જવાનું છે દરેકને એક જગ્યાએ, એક જગ્યાએ જવાનું છે. ક્યાંક થોડી થોડી ત્રુટીઓ છે. એટલે ફરીથી મૌલાના સાહેબને આજે ખૂબ સારી વાતો કરી, ભલે ચિઠ્ઠી આપીને અમને બંધ કર્યા, મને ઓછું ગમ્યું છે, પણ આવી સારી વાતો આપણે દરેકે સાંભળવી જોઈએ. દરેક ધર્મથી સારી સારી વાતો સાંભળીશું તો આપણે જ્યાં છીએ ભલે રહ્યા, પણ એ વાતને અનુસરીશું ને તો ઉપરવાળો આપણા ઉપર રાજી થશે. છેલ્લે મને બોલવાની તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. આ વેલફેર ટ્રસ્ટની જે વાન છે એવી કદાચ હાલ એક મૂકી છે, પણ ભવિષ્યમાં વધારે મૂકે અને આપણા ગામને સરકાર તરફ કે સરકારની જે 108 છે ત્યાં હાથ લંબાવવો ના પડે અને સરસ મજાનો આપણા ગામનો સહયોગ જળવાય, એકતા જળવાય અને આપણે હિન્દુ છીએ કે મુસ્લિમ એ દેખાય જ નહીં, આપણે માનવ છીએ એ પરિભાષાથી, એ ભાવનાથી જીવીએ એવી વાત સાથે મારી વાત પૂરી કરું છું. ઉપરવાળો આપણને દરેક સાથે દરેકને આપણને ખૂબ ખૂબ સારી સદબુદ્ધિ આપે. જય હિન્દ.